કેવું લાગ્યું ફિટિંગ કહીજો, હમણાં સાફ કરીને બતાવી તમને. ચારે બાજુ ઠેરીઓ નાખીને જોઈ લેવાનું, બધી ભોખરામાં જ જાય. કમ્પ્લીટ ચાઇનાની વાળાની ઘોડે જ ચારે બાજુ કાતરા મારી અને કમ્પ્લીટ કરી દીધું તમારું ટોયલેટનું તળિયું. આપણે અહીંયા પણ અત્યારે આવું જ તળિયું થાય હો, એવું નથી ચાઇનાવાળા જ કરે, આપણે પણ કરી છીએ. વિડીયોના લાઈક સેરને સબસ્ક્રાઈબ કરજો. એકદમ થાય ચકાચક. અહીંયા કરો કરો બાપા કરો. ગોઠડિયા વારીને લટર પટર લટર પટર સોટી ગયા હો. આટલું બસ, હવે હવે વધ્યું એટલું માણસ દઈ દી સાફ કરવા.